સાપ અને કાગડાની પંચતંત્ર વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. શહેરની નજીક એક વડના ઝાડ પર માળો હતો, જેમાં વર્ષોથી કાગડા અને કાગડાની જોડી રહેતી હતી. બંને ત્યાં સુખી જીવન જીવતા હતા. તેઓ આખો દિવસ ખોરાકની શોધમાં બહાર રહેતા અને આરામ કરવા સાંજે માળામાં પાછા ફરતા. એક દિવસ એક કાળો સાપ પેલા વડના ઝાડ પાસે ભટકતો ભટકતો આવ્યો. ઝાડના થડમાં એક મોટું છીપ જોઈને તે ત્યાં રહેવા લાગ્યો. કાગડા આ વાતથી અજાણ હતા. તેમની દિનચર્યા આમ જ ચાલતી રહી. સિઝન આવે ત્યારે ગાય ઈંડા મૂકે છે. કાગડો અને ગાય બંને ખૂબ જ ખુશ હતા અને ઈંડામાંથી બચ્ચાં નીકળવાની રાહ જોઈ રહ્યા હતા. પરંતુ એક દિવસ જ્યારે તે બંને ખોરાકની શોધમાં બહાર નીકળ્યા ત્યારે ઝાડના છીપમાં રહેતા સાપે તક ઝડપી લીધી અને તેના ઈંડા ખાઈ લીધા અને ચૂપચાપ તેના છીપલામાં સૂઈ ગયો. જ્યારે કાગડા પાછા ફર્યા અને માળામાં ઈંડા ન મળ્યા, ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થયા. ત્યારથી જ્યારે પણ કાગડો ઈંડા મૂકે ત્યારે સાપ તેની ભૂખ સંતોષવા તેને ખાઈ લેતો. કાગડા રડતા રહ્યા. જ્યારે મોસમ આવી ત્યારે ગાયે ફરીથી ઈંડા મૂક્યા, પણ આ વખતે તે સાવધ હતો. તેઓ જાણવા માંગતા હતા કે તેમના ઈંડા ક્યાં ગાયબ થઈ ગયા. યોજના મુજબ એક દિવસ તેઓ હંમેશની જેમ માળામાંથી બહાર આવ્યા અને એક ઝાડ પાસે છુપાઈને પોતાના માળાની દેખરેખ કરવા લાગ્યા. કાગડાને બહાર જતા જોઈને કાળો સાપ ઝાડના છીપમાંથી બહાર આવ્યો અને માળામાં જઈને ઈંડા ખાઈ ગયો. કાગડાઓ તેમના બાળકોને તેમની આંખો સામે મરતા જોઈને વ્યથામાં મુકાઈ ગયા હતા. તેઓ સાપનો સામનો કરી શકતા ન હતા. તેમની સરખામણીમાં તેઓ નબળા હતા. તેથી તેણે પોતાનું જૂનું રહેઠાણ છોડીને બીજે ક્યાંક જવાનું નક્કી કર્યું. જતા પહેલા તે તેના મિત્ર શિયાળને છેલ્લી વાર મળવા ગયો હતો. શિયાળને આખી વાર્તા સંભળાવ્યા પછી જ્યારે તેઓ રજા લેવા લાગ્યા ત્યારે શિયાળે કહ્યું, મિત્રો, આ રીતે ડરી ગયા પછી તમારું જૂનું ઘર છોડવું યોગ્ય નથી. જો સમસ્યા સામે છે તો તેનો કોઈક ઉકેલ તો હોવો જ જોઈએ. કાગડાએ કહ્યું, દોસ્ત, આપણે શું કરી શકીએ? એ દુષ્ટ સાપની શક્તિ આગળ આપણે લાચાર છીએ. અમે તેની સાથે સ્પર્ધા કરી શકતા નથી. હવે અમારી પાસે બીજે ક્યાંક જવા સિવાય કોઈ વિકલ્પ નથી. અમે અમારા બાળકોને હંમેશા મરતા જોઈ શકતા નથી. કંઈક વિચારીને શિયાળ બોલ્યો, મિત્રો, જ્યાં તાકાત કામની નથી ત્યાં બુદ્ધિ વાપરવી જોઈએ. આટલું કહીને તેણે કાગડાને સાપથી છુટકારો મેળવવાની યોજના કહી. બીજા દિવસે યોજના મુજબ શહેરના કાગડાઓ અને કાગડા તળાવ પર પહોંચ્યા, જ્યાં રાજ્યની રાજકુમારી દરરોજ તેના મિત્રો સાથે સ્નાન કરવા આવતી હતી.
એ દિવસોમાં પણ રાજકુમારી પોતાના કપડાં અને ઘરેણાં બાજુ પર રાખીને તળાવમાં સ્નાન કરતી હતી. સૈનિકો નજીકમાં નજર રાખી રહ્યા હતા. તકનો લાભ લેતા કાગડાએ રાજકુમારીના હીરાનો હાર તેની ચાંચમાં દબાવ્યો અને કાગડો કરીને તેને રાજકુમારી અને સૈનિકોની સામે લઈ ગયો. કાગડો પોતાનો હાર છીનવી લેતો જોઈને રાજકુમારી ચીસો પાડવા લાગી. સૈનિકો કાગડાની પાછળ દોડ્યા. તેઓ કાગડાની પાછળ ગયા અને વટવૃક્ષ પાસે પહોંચ્યા. કાગડાને આ જ જોઈતું હતું. તેણે રાજકુમારીનો હાર ઝાડના છીપમાં નાખી દીધો અને ઉડી ગયો. જ્યારે સૈનિકોએ આ જોયું, ત્યારે તેઓ હાર કાઢવા ઝાડના છીપ પાસે ગયા. ગળાનો હાર કાઢવા તેણે છીપમાં એક લાકડી નાખી. તે સમયે સાપ તેના છીપલામાં આરામ કરી રહ્યો હતો. લાકડીના સ્પર્શથી તે તેની હૂડ ફેલાવીને બહાર આવ્યો. સાપને જોઈને સૈનિકો એક્શનમાં આવી ગયા અને તલવાર અને કુહાડીથી તેને મારી નાખ્યો. સાપના મૃત્યુ પછી કાગડાઓ તેમના માળામાં ખુશીથી રહેવા લાગ્યા. તે વર્ષે જ્યારે ગાયે ઈંડા મૂક્યા ત્યારે તેઓ સુરક્ષિત હતા. બોધ: જ્યાં શારીરિક શક્તિ કામની નથી ત્યાં બુદ્ધિ વાપરવી જોઈએ. બુદ્ધિમત્તાથી મહાન કામ થઈ શકે છે અને કોઈપણ સમસ્યાનું સમાધાન પણ થઈ શકે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.